માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ગુજસેટની પરીક્ષા લેવાશે. ધોરણ 12 વિજ્ઞાન બાદ કોલેજ પ્રવેશ માટે પરીક્ષા લેવાતી હોય છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને GUJCET મળી કોમન મેરિટ તૈયાર થાય છે. મેરિટ આધારે વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ અપાય છે અને રાજ્યભરમાંથી 1,29,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પહેલું પેપર એ સવારે 10થી 12 ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું લેવાશે, જ્યારે બીજું પેપર 1 વાગ્યાથી 2 સુધી બાયોલોજીનું લેવાશે. બપોરે 3થી 6 વાગ્યા સુધી ત્રીજું પેપર એ ગણિત વિષયનું લેવાશે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, ગુજસેટની પરીક્ષા છે અને આજ ગુજસેટની પરીક્ષા કેટલા વિદ્યાર્થીઓ આપવાના છે, કેટલા કેન્દ્રો પર તેમની પરીક્ષા છે, તેની વિગતો જણાવશો.
ગુજસેટની પરીક્ષા આજે લેવાઈ રહી છે, કેમ કે ધોરણ 10, ધોરણ 12 અને એ અને બી ગ્રુપના વિદ્યાર્થીઓ હોય છે, એમના માટે માત્ર બોર્ડ નહીં પરંતુ ગુજસેટનું જે રિઝલ્ટ હોય છે એના આધારે પરિણામ તૈયાર થતું હોય છે. બોર્ડ અને ગુજસેટના પરિણામના આધારે કોમન મેરિટ તૈયાર થાય અને એના આધારે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મળતો હોય, એટલે કે ડિગ્રી અને ડિગ્રી ફાર્મસીમાં પ્રવેશ લેવા માટે આ પરીક્ષા મહત્વની છે. વિદ્યાર્થીઓ મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. આપનું નામ શું છે, કેવી તૈયારીઓ? કેમ કે બંનેનું એટલું જ મહત્વ છે, બોર્ડનું પણ એટલું મહત્વ 50% અને ગુજસેટનું પણ મહત્વ છે.
મારું નામ તૃષિત પટેલ અરવિંદભાઈ. તૈયારી તો સારી છે. હવે પેપર જેવું આવે, સહેલું, ઇઝી, હાર્ડ.
આ વખતે ઓવરઓલ બોર્ડની પરીક્ષા હતી, બધા પેપર એકંદરે સરળ રહ્યા છે, એટલે આ પણ આપ અપેક્ષા રાખી રહ્યા છો કે આ બી એકદમ ઇઝી રહે.
હા, એ અપેક્ષા તો છે જ, પણ તોય થોડો ડર તો રહેવાનો જ, કારણ કે ફર્સ્ટ ટાઈમ જીવનમાં એક્સપિરિયન્સ છે. તો છતાં એક્ઝામ આપ્યા બાદ કેવો આનંદ હોય તો ત્યારે જ ખબર પડશે.
આપનું શું નામ છે, આપની કેવી તૈયારી છે અને આપના પરિવાર પિતા સાથે કદાચ પરીક્ષા આપવા આવ્યો છે અહીંયા?
મારું નામ શુભમ છે. તૈયારી બહુ સારી કરી છે રાતે. હવે જોઈએ, જે પ્રમાણે હોય પેપર હોય એ પ્રમાણે આધાર હોય.
એટલે આ વખતે ઓવરઓલ બધા પેપર સારા રહ્યા હતા, એટલે એ પણ રિઝલ્ટ સારું આવે ને આ ઇઝી થઈ જાય તો પછી એકદમ ચકાચક.
હવ, ચકાચક.
આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા છે. આ વખતે ઓવરઓલ વાત કરીએ તો બોર્ડના જે પેપર હતા, મુખ્ય પેપર હોય, એમાં ગણિત પેપર હોય, બાયોલોજી હોય, ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી, આ બધા પેપર એકંદરે સરળ રહ્યા હતા, જેના કારણે વિદ્યાર્થીઓ આશા સેવી રહ્યા છે સારા પરિણામની અને પેપર સારું જાય. તમારું શું નામ છે અને આજના પેપરની તમારી કેવી તૈયારી છે?
મારું નામ શર્મારિયા વિજય કુમાર છે અને આજના પેપરની તૈયારી સારી છે.
તમારા બોર્ડના પેપર કેવા રહ્યા હતા અને આ પરીક્ષા એટલા માટે મહત્વની બની જાય કે બોર્ડનું રિઝલ્ટ તો આવે, એની સાથે સાથે આનું પણ એટલું જ મહત્વ છે. આગળ શું ઈચ્છી રહ્યા છો, લક્ષ્યાંક શું છે તમારો?
આગળનું લક્ષણ એ છે કે આ ગુજકેટની એક્ઝામ થઈ જાય પછી નીટની એક્ઝામની તૈયારી કરીશું. અને જો બોર્ડમાં તો એમ તો સારા માર્ક્સ આપે છે, કેમ કે બોર્ડની એક્ઝામ બહુ સારી ગઈ છે અને આ પેપરની બી પ્રિપરેશન બહુ સારી કરી છે. તો હવે બસ આ એક્ઝામ જાય બહુ સારી એ જ વિચાર્યું છે અને એક્ઝામ સારી જશે એમ તો તૈયારી પૂરી છે. પછી જેમ થાય પછી નીટની એક્ઝામ આપીશું અને પછી જે હિસાબથી માર્ક્સ આવશે એ હિસાબથી કોલેજ જો. અને એમ તો ગોલ એ છે કે કોઈ હોમિયોપેથિક, ડેન્ટલ, આમ લાઇનિંગમાં જઈએ પછી.
પેરામેડિકલ.
પેરામેડિકલ બસ. પછી જે હિસાબથી નંબર આવે એ હિસાબથી જોઈશું, કોલેજ જોઈન કરીશું.
એટલે બંને બાજુ ચાન્સ લીધો છે. એક તરફ નીટનો બી તમારા જોડે ઓપન છે અને આ પણ ઓપન છે.
હા, બંને ઓપન છે. જે હિસાબથી થાય એ હિસાબથી, મતલબ કોલેજમાં એડમિશન લઈ લઈશું એ હિસાબથી છે.
તો આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા આપવા પહોંચ્યા છે, આત્મવિશ્વાસથી ભરપૂર જણાઈ રહ્યા છે, કેમ કે આ વખતે બોર્ડના પેપર પહેલા અગાઉ જે લેવામાં આવી હતી ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં, એ પેપરો સહેલા રહ્યા હતા. એના કારણે વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ પણ વધ્યો છે. અને આજે ગુજસેટની પરીક્ષાની વાત કરીએ તો એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ગણિત, સાથે સાથે બી ગ્રુપના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને સાથે સાથે બાયોલોજીનું પેપર આપવાના છે. કુલ 120 માર્કનું આ પેપર રહેવાનું છે. 120ની સાથે જે બોર્ડનું પરિણામ આવશે, બોર્ડનું પરિણામ આની સાથે ભેળવી દેવામાં આવશે અને એ ઓવરઓલ જે પર્સન્ટેજ અને ટકાવારી થતી હોય છે એના આધારે કોમન મેરિટ તૈયાર થશે. અને એસીપીસી દ્વારા જે એડમિશન પ્રોસેસ હાથ ધરવામાં આવતી હોય છે ડિગ્રી અને ફાર્મસી કોલેજમાં એડમિશન માટે, એમના દ્વારા મેરિટ તૈયાર કરવામાં આવશે અને એના આધારે, મેરિટના આધારે આ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ એટલે કે કોલેજ લેવલ પર પ્રવેશ આપવાની આખી પ્રોસેસ છે એ ચાલુ થવાની છે. એટલે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા પહોંચ્યા છે. સવારે 10 વાગ્યાથી પરીક્ષા ચાલુ થવાની છે, જે સાંજે 6 વાગે પૂરી થશે, કેમ કે અલગ અલગ તબક્કામાં અલગ અલગ વિષય પ્રમાણે આખા દિવસ દરમિયાન આ પરીક્ષા યોજાવા જઈ રહી છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.